મારી મોર પૂગી ગયો. આજ મીના ચાલુ હે ને ક્યાં વારે? તો એ 5 વાગ્યા પછી આવી ભાઈ.
लाइक फॉलो सब्सक्राइब करें हमारे वीडियो को, ठीक है।
હા,
हम डाल रहे हैं,
તેજસભાઈ ને મિલિયનોમાં જ આવવા ગયો.
बरोबर है। सब्सक्राइब करो, लाइक करो, फॉलो करो। यहाँ पे अच्छा काम हो रहा है, सत्यनारायण की कथा बन रही है, हो रही है, ठीक है। आगे अभी प्रसाद बीटेगा, हम खाना खाएंगे, प्रसाद खाएंगे। हमारे
જય દ્વારકાધીશ કહેતા ને.
7 करोड़। देविन भाई वाह वाह। અને ડેવિનભાઈને કેમેરામેન બનાવી રહ્યા છે અમે, અને ડેવિનભાઈને કેમેરામેન બનાવી રહ્યા છે અમે, બરોબર છે ને?
ફોન નતો કોઈ નથી.
એવું જાજુ આપણે બોલતા આવડીએ ને. અમારા ભાઈ ભરતભાઈ, મેં તે કીધું હતું કે અમારે બર્થડે નો વિડીયો નો આઈડિયો હમણે ભરતભાઈ આપ્યો તો સત્યનારાયણની કથા કરે, તો આજે ભરતભાઈને ઘરે જ આવા કાર્યક્રમો ચાલુ છે, બરોબર.
ખુદ. હા
આ ભરતભાઈ ખુદ છે, બરોબર. તો આનંદ થાય છે અમને કે આવું કામ અમે કરીએ ને ભાગ બનીએ આવા કામના.
હા
તમે પણ આવા કામ કરતા રહ્યો ને આવા કામના ભાગ બનો, બરોબર છે. બીજું કઈ સારી આવી છે નહીં, સારા કામ આવી છે, સાચી વાત ને?
હા, એ પાકું.
देखते रहे हमारा वीडियो के साथ बने रहे। धन्यवाद।
મને તમે થોડોક ઓલો કાં હે કે પ્રોત્સાહન દો ને તો પછી મને બે શબ્દ નીકળે.
કામ તમારે ક્યાં કેવા?
કહેવાનું કે આપણે આ બર્થડે ઉપર નથી, આપણે અહીંયા તમારી અહીંયા વાત થઈ ગઈ ખબર હે કે આપણે હેપી બર્થડે ઉપર એક નવી પહેલ ચાલુ કરીએ. આ બધા કેકની પ્રથા ચાલુ છે, બરોબર? તો આપણે એવો એક વિચાર આવ્યો કે બર્થડે હોય તો સત્યનારાયણ ભગવાનની કથા કરીએ, પછી કોઈ ગાયુંને લીલું છે, કોઈ કૂતરાને લાડવા છે, પછી કોઈ પણ સામાજિક સેવાનું કામ કરીએ, બરોબર?
હમ કોઈ પણ સેવાનું કામ.
તો એવો મને એક વિચાર આવ્યો હતો, તો મેં સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કર્યું, બરોબર? એટલે મારા
અને ખરેખર વિચાર આનો જ હતો, જે કદાચ તેજસભાઈ બ્લોગ મૂક્યો હોય ને તમે જોયું હોય કે અમારે ઘરે કથા હતી તેજસના બર્થડેમાં, હું ત્યારે હાજર નહોતો, પણ આજ આ વિચાર આનો હોય ઓરિજિનલ કે ભાઈ આપણે આવું કંઈક કરીએ કે જન્મદિવસમાં માણસ કેકના ખર્ચા કરે અને હોટલમાં પાર્ટી, ખોટા ખર્ચા ટૂંકમાં ખવડાવે એ તો એક ભલે માણસના પેટમાં જાય, પણ જે ખોટા ખર્ચા છે કે અમુક ફટાકિયા ફોડતા હોય ને એ એક રીતે કોઈને ફાયદો તો નથી ને.
હા હા હા,
તો આ એક સત્યનારાયણની કથા કરે, આપણા સનાતન ધર્મ માટે પણ એક આપણે વસ્તુ કરી કહેવાય, અને એ બાને માણસ આવે, પ્રસાદ ખાય.
ધર્મને હા
અને ત્રીજી કથા છે આ.
હમણાં હમણાં આ જન્મદિવસની ત્રીજી કથા છે ભાઈ, બરોબર છે ને?
હા
હજી આપણા તરફથી, મારા ને દેવિનભાઈ તરફથી એટલી બધાને જે જોતા હોય ને એને છૂટ છે કે કોઈ પણ માણસો અમને સત્યનારાયણ કથા કરી હોય અને વિડીયો આવી રીતના બનાવીને મોકલે ને તો અમે અમારી રીતના જ વિડીયા સ્ટોરી વિડીયા પછી બધા એમાં મૂકશું એમ યુટ્યુબમાં અમે અમારી રીતના તમારા વિડીયા મૂકશું જો તમે કથા કરતા હોય તો,
હા હા
હા, આપણે સનાતન ધર્મનો પ્રચાર કરવા માટે કોઈ
બરોબર છે. સનાતન ધર્મનો પ્રચાર આપણે ફૂલ કરશું.
હા.
તમે ખાલી અમને વિડીયો બનાવીને
કરશું, હા
અને
તમારા ઘરનો વિડીયો કે તમારો વિડીયો મોકલજો ખાલી.
આપણે પ્રચાર કરવાના અરે અરે એક સારું કામ કરીએ કે જો આમાં કોઈ ખોટા ખર્ચા નથી.
કરીએ, હા ના હા બરોબર,
હા, આપણા ઘરમાં એક સારું મંત્રવિધિ થાય એ પણ આપણા માટે ફાયદો ને,
થાય, ફાયદો છે, હા
વાતાવરણ સાત્વિક બને,
વાતાવરણ સાત્વિક બને, શુદ્ધ બને, અને
બને, હા
બરોબર છે.
એ બને આપણા આવનારી પેઢીને પણ કંઈક સારી શીખ મળે ને કે ભાઈ આ કરાય એમ.
શીખ મળે કંઈક. હા હા, એ જોવે તો એ, હા, એ જો આપણા બાળકો જોવે તો એ પણ એને એમ પ્રોત્સાહન થાય કે ભાઈ આપણે આજ કરવું જોઈએ.
હા આ કરાય.
હા, કે આજ મારા છોકરો 1 વર્ષનો હોય અને એક 4
હા, પછી
હા હા હા,
વર્ષનો હોય, બરોબર, તો આજ 5 વર્ષ જાહે તો એને એક મગજમાં એક સર્કિટ ગોઠવાઈ જાય કમ્પ્લીટ.
કે અમારા બાપા અહીંયા કરતા તો અમારે
કરવું જોઈએ.
હા, આ એક
હા
કરવું જોઈએ.
પ્રથા ના પછી આપડી કરે શકીએ ને
હા,
હા, અને આપણે હોટલમાં જાય તો કમસે કમ 10,000 ખર્ચો તેમાં આવે જાય ને.
કોઈ પણ આરામથી,
આવી જાય આરામથી. હા હા,
હા ને, તો આમાં કદાચ હું કંઈક 5,000 વધારે આમાં જાય તો આ માણસ આપણે પ્રેમથી ઘેર આવે, કથા સાંભળે, ભગવાનના નામ આપણા ઘરમાં લેવાય, તો એ બધું એક પ્લસ પોઈન્ટ જ છે ને.
થાય. હા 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 હા, એ પાકો છે. હા.
એ રીતના છે. જો અમારા આ ભરતભાઈ કહે કે પ્રસાદ હમણાં અમે જ મોરતા હતા પ્રસાદ આ બધો, બરોબર છે.
આ પ્રસાદ અમે
અમારા પ્રસાદ લે અને પછી અમે બધા પરિયાણ કરીશું જવાનું.
એ વાત છે ને, પ્રસાદ લઈ જાઓ. હાલો, હા, તે પેલા પ્રસાદ.
પામ્યો, મોરધ્વજ થયો અને એ જન્મમાં કરવત વડે પોતાના શરીરને છેદી મોક્ષને મેળવ્યો. મહારાજા તુંગધ્વજ સ્વયંભૂ મનુ થઈ ભગવાન સંબંધીઓ અને કથા દ્વારા સર્વને ભાગવત ભક્ત બનાવી છેવટ મોક્ષને પામ્યો. ઇતિ સ્કંદ પુરાણે રેવાખંડમાં આ સત્યનારાયણ કથાનો આ પંચમો અધ્યાય જાય છે. બોલો શ્રી સત્યનારાયણ ભગવાન કી જય, દ્વારિકાધીશ કી જય, ગોવર્ધનનાથ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, अपने अपने ગુરુદેવ કી જય. દૂધ પીવે નંદલાલ, દૂધ પીવે નંદલાલ, દૂધ પીવે, દૂધ પીવે નંદલાલ, માતા યશોદાનો બાળ, દૂધ પીવે નંદલાલ, માતા યશોદાનો બાળ, દૂધ પીવે.
હા હા, આવી.
હા, હાલે હાલ લે લે. હાથું જોવા તમને.